હજાર રૂપિયા લાવો, મારે પાર્લર જાવ.
મોઢું જોઈશ પેલા, મોઢું જોઈને વાત કરાય. હજાર રૂપિયા જાય છે, હજાર રૂપિયા વાળું.
લાવો પચીસ રૂપિયા લાવો, લાવો
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
પાંચ, દસ, પંદર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ ને પચીસ.
પચીસ રૂપિયામાં ગણે. મમ્મી, હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. હું મમ્મી ફોન નથી કરતી, ઘરના કામમાંથી નવરી થાવ તો ફોન કરું ને. હા, તમાર જમાઈ, તમાર જમાઈ તો ક્યાંક આટા મારતા હશે બહાર, એને દોસ્તારો હારે. એનો ક્યાં ટાટિયો ઘરમાં ટકે.
ये भगवान क्या जुल्म है।
કેટલી વાર લાગી, ક્યારે આવશે? લે તમે આવી ગયા, ક્યારની હું રાહ જોતી હતી તમારી, કલાકથી રોઈ રોઈને અડધી થઈ ગઈ.
હું થયું પણ કેમ?
પણ મેં હમણાં ન્યૂઝ જોયા, એક ગાંડો માણસ પીલાઈ ગયો. મને એમ થયું તમે નહીં હોય ને ક્યાં.
એ અક્કલ મઠી, હું તને ગાંડો દેખાઉં છું? અને તારી જેવી ગાંડી લગ્ન થયા હોય ને એને પીલાવાની જરૂર ન પડે. તો બાજી ઊભી રહે તું, ફોન કરો. હાલો, હા, કઈ લે, પણ ક્યારે? કાલે નથી મને મળ્યો તો. હા, લે બોલ, ઓલો પક્યો કોમા મળી ગયો, બોલ.
હું થયો? હા, એ તો જાય તે રૂપિયા વાળા બધે જાય. તમે ક્યાંય મને લઈ જાવ છો?
કોમામાં ગયો
હા તે જાય, ઈ તો રૂપિયા વાળા જાય. આપ તમે મને કોઈ દી ક્યાંય લઈ ગયા છો? ચીકણા તેમાં.
राम राम, ये पत्नी है कि पनौती है।
પણ ભાઈ
તમે મને કેમ હાવ દુખી દુખી હોય એવું લાગે છો?
હું કાંઈ દુખી નથી ને. અને આ તું આવા અલગ અલગ હાવ ટોનમાં બોલવાનું બંધ કરી દે. મને કાંઈ નથી થયું, તું જા તારું કામ કર.
એક સવાલ પૂછું,
આ પૂછ, આમે તું પૂછ્યા વગર તો કાંઈ રહેવાની છો નહીં.
તમે આ જીવનમાં ખુશ ક્યારે થયા હતા
આય હાય હાય હાય
મારા લગ્ન થયા ને ત્યારે હું બહુ ખુશ થયો હતો.
अच्छा,
મારું સપનું હતું કે બધાની જેમ મારી પણ એક પત્ની હોય, મને ગરમા ગરમ ખવડાવે, મારું ધ્યાન રાખે.
ठीक है।
ત્યારે હું બહુ ખુશ થયો હતો.
આય હાય હાય.
અને દુખી ક્યારે થયા હતા?
મારા લગ્ન પછી જ્યારે મને ખબર પડી ને કે હવે મારે બેયનું રાંધવાનું છે, એ બે ટાઈમ ગરમા ગરમ ગરસાવાનું છે, આની કરતા તું એકલો હતો ને ત્યારે બહુ સારું.
દૂધ લઈ આવી?
નહીં, દૂધી નથી લાવી. આજે ગલકું કરવાનું છે. હાલો આમ રસોડામાં.
એટલે પણ મને ગલ ગલકું નથી ભાવતું. ઓમે લગ્ન પછી ગલકું જ થઈ ગયું છે. કોને કેવું?
દેખાતું નથી આવડો મોટો.
સારું, તમે ફ્રેશ થઈ જાઓ, પછી મારે તમારું એક કામ છે.
એક મિનિટ ઊભી રે, ઊભી રે, ઊભી રે. બેસ, શું કામ છે?
ફ્રેશ થઈ જાઓ, જમી લો, પછી કહું.
અરે હવે ગળા હેઠે કોળિયો ન ઉતરે, તું પેલા કે શું કામ છે?
ના ના, એ તો કાલ રવિવાર છે ને, એને થોડીક શોપિંગ કરવા જવું હતું.
હમણાં તારી કવરિયા માર્કેટમાં મંદી જોઈ તે કેટલી છે? આપણે કાંઈ લેવાનું થતું નથી. જાઓ જમવાનું તૈયાર કરો. અને ભાઈ શાક શેનું બનાવ્યું?
ભીંડાનું.
તને કેટલી વાર કીધું લીંડા ભીંડાનું શાક તારે નહીં બનાવવાનું, કેટલું ચીકણું હોય.
એ તમારા કરતા તો ઓછું ચીકણું છે.
હું તને સીધે સીધું મોઢા ઉપર પૂછું છું, તું આ રાજુ રિલાયન્સના પ્રેમ બેમમાં તું નથી પડીને? અરે વાંકી ચૂકી નહીં થા, સીધો જવાબ આપ.
તમે પેલી પાવભાજીના પ્રેમમાં છો?
પાઉં પાઉં ભાજી નહીં કેતી, એનું નામ સોનિયા છે. હા, અને સોનિયા મને પ્રેરણા મૂર્તિ માને છે.
તો હું રાજુને કામની મૂર્તિ માનું છું.
કામની મૂર્તિ સાલી બંનેમાં બહુ ફરક છે.
એટલે ઘર કામની. હા હા, હવે
કામની મૂર્તિના બધા એ એ ટાઈપના મિનિંગ થાય.
હા બોલે.
મને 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 સમજાતું નથી મંજુ, તું આ સેલ્સમેનમાં એવું શું જોઈ ગઈ છે?
શું એ તમને નહીં સમજાય. लैला को देखो मजनू की नजर से और મંજુ को देखો રાજુ કી નજર સે. તમને ખબર છે, એણે મને આજે જ કહ્યું, આમાં કહું, સાડીમાં તું સારી લાગે છે, પંજાબીમાં તું પ્યારી લાગે છે, પહેર હવે મિની સ્કર્ટ તો કહીશ કે કામણ ગારી લાગે છે.
શું શું? હા, એના બાપનો માલ છે. સાલા મારી બૈરીને કે છે પહેર મિની સ્કર્ટ ને તું પહેરીશ?
Yeah!
Oh God!
क्या?
वो जरा अगरा है, मैं उधर आके समझाऊंगा। अच्छा सुनो सोनिया, आज कॉलेज नहीं जाना, आज हम दोनों पिकनिक पे जाएंगे,
हाँ, Why? Wow,
Elephanta गुफा देखने।
what is गुफा?
भाई यार बेशब्द what is गुफा मतलब केव्स। अभी ये है ना एक टापू के ऊपर है,
What is टापू?
आइलैंड, इसलिए क्या है बोट में जाना पड़ेगा।
Oh, okay.
બોટ
हाँ, बोट में
બોટમાં ક્યાં જવું છે?
કઈ કઈ બોટ કઈ?
હમણાં બોલ્યા ને બોટ મેં જાના પડેગા.
અરે શેની બોટ ડોબી, વોટની વાત ચાલે છે.
બોટ
વોટ તો શું સાંભળ્યા વગર બોટ બોટ કરે.
એ જાવ ને.
હલો સુનો, नहीं नहीं मैं मैं वोट नहीं दे सकता हूँ, नहीं वो नहीं हो सकेगा, तुम फोन रखो।
What? अरे लेकिन।
अरे वो आसमा गसमा छेसमा रख।
આ શું છે?
आज
Oh no!
આ ફોટો છે.
એ મને દેખાય છે કોનો છે.
કોણ? છોકરી શીર્ષાસન કરે છે.
તો
છોકરી શીર્ષ, અચ્છા આમ છે. હા સોરી, મને એ થયું કે મને છોકરી લાગે, તને શું લાગે છે?
ડાકણ, તમે આને ઓળખો છો? હા કે ના? હા કે ના?
આમાં આમાં ઓપ્શન જેવું ખરું?
કોણ છે આ?
આ બેન છે.
આ તમારી બેન છે.
મારી ક્યાંથી હોય, મારા બાપાને ટાઈમ જ ક્યાં હતો.
તમને ખબર છે મારી કિટી પાર્ટીની બેનપણીઓ તો શું ગાંડી થઈ ગઈ.
કિટી પાર્ટી એટલે તું કિટી પાર્ટીમાં પણ જોડાઈ?
યા માં બે દિવસ આજે બારસો રૂપિયા હારી ગઈ.
બારસો રૂપિયા શેમાં હારી ગઈ?
તીન પત્તી.
એટલે મંજુ તું જુગાર પણ રમે છે?
અરે આમાં જુગાર શેનો? આ તો જસ્ટ ટાઈમ પાસ.
શું?
Time pass.
ઓહ, time pass. તારો બાપો કેલિફોર્નિયામાં જન્મેલો, હોશિયારી મારે ટાઈમ પાસ.
એ તમને ખબર છે સાતમ આઠમમાં અમે બધી ફ્રેન્ડ્સ એબુ જવાની છીએ.
ક્યાં જવું છે?
એબુ.
એબુ?
યે રાજસ્થાન.
એ ક્યાં આવ્યું? રાજસ્થાનમાં. એ અરે આબુ બોલ ને સીધે સીધું. અમેરિકન ઓલા એબુ એબુ કરે. શું કરવું જાબુ જઈને? ટોટલી આડા રસ્તે ચડી ગઈ છે સાલી બાટલીઓ. પ્રેક્ટિસ કરતો હતો વાલી, પ્રેક્ટિસ. આવતીકાલે એક ગુજરાતી સિરિયલમાં મારે પાત્ર ભજવવાનું છે, એના ડાયલોગ બોલતો હતો.
ઢોંગી, લબાડ, કપટી, લપરે બાજ.
તું પણ ફાઇન બોલે, ટ્રાય કર.
એ નફટ છો તમે, સાવ નફટ છો.
હા એ મને ખ્યાલ છે.
એ ચૂપ રહેજો, નહીં તારે ચોડી દઈશ.
ચોડી એટલે શું કરવું થાય? આના લાફા દૂરથી વાગે, રમખોર બોલવું છે. સોરી,
ના ના, એ લાજ શરમ સાવ નેવે મૂકી છે. આ જવાન જો દીકરાની સામે દારૂ પીને લવારા કરો છો તે શરમ નથી આવતી?
તું સીધી ઊભી રહે, હાલ્યા નહીં કર.
ના ના, મેં તમને પ્રેમ નથી આપ્યો, પણ તમે મને પરણીને શું આપ્યું એ બોલો ને.
હમ આ શું રોજ પૂછ્યા કરવાનું? શું આપ્યું શું આપ્યું?
બોલો.
આ કોણે આપ્યું?
અંદર જાઓ.
તમે અંદર જાઓ પપ્પા.
આ તારા પપ્પા નથી,
આટલા વર્ષે બોલી, મને ડાઉટ હતો જ. આ સાલો ગોરો કેમ છે? બહાર નીકળ, તું બહાર જા સાલા. આ નવી પાટલું
આ તારા પપ્પા નથી, આ તારા દુશ્મન છે.
મારતી મારતી નહીં, આ બધા જુએ છે, મારતી.
જોઈ જાડીને જોઈ ક્યાં ગઈ? હે, તું ક્યારે આવી વાલી?
એ તમે મારા વખાણ કરતા તાને ત્યારે આવી. હું આતંકવાદી, હા, હું એનાકોન્ડા, હું આપણે
નહીં, એમ્બેસેડર જાતને બોલાય છે.
હું એક પર એક ફ્રી કેમ?
આ બધું સાંભળ્યું?
હા,
હરામખોર કેવું જોઈએ ને પાછળ ઊભી ચાલ કે આવે તું આવ નીચે. જો ઇન્દુ, તું આમ ડોળા નહીં, બસ હું તને સમજાવું શું છે કે પેલો એ કરતો તો હું આવતીકાલે મારે પેલો એટલે
એલા શું પણ?
એની જાતને સસરા જેવું કેમ થઈ ગયું? ચાલ.